અમદાવાદમાં ફોર સીઝન ઇવેન્ટ એન્ડ એન્ટરટેનમેન્ટ રિષભ જ્વેલર્સ આર એસ ગ્રુપ તેમજ સિદ્ધ વિનાયક ઇવેન્ટ અને હોલિડે દ્વારા અમદાવાદમાં એક સાથે ચાર જગ્યા ઉપર નવરાત્રી બે નું આયોજન કરાયું છે પ્રથમ પ્રોબસ ગરબા એન્ડ મંડળી ત્રણ થીમ પર ગરબાનું આયોજન એસજી હાઇવે ખાતે મધરાત્રી થીમ પર ગરબાનું આયોજન થલતેજ ખાતે નવલી રમઝટ સીઝન બે નું એસટી હાઈવે સોલા ભાગવત પાસે આવેલા મંગલિયા વાટિકા ખાતે તેમજ અમેઝિંગ કેલૈયા થીમ પર ગરબાનું આયોજન સિંધુ ભવન ખાતે આવેલા વૃંદાવન પ્રીમિયમ લોન ખાતે આયોજિત કરવામાં આવ્યું છે નવરાત્રીના દસ દિવસ દરમિયાન ડિમ્પલ બિસ્કીટવાલા

મધરાત્રી ગરબા છે પછી એક પ્રોબસ ગરબા એન્ડ મંડલી છે પછી એક એક નવલી કરીને કરીને ગરબા છે માંગલિયા વાટિકામાં આપણે અમેઝિંગ ગરબાનું આયોજન છે થઈ રહ્યા છે મધરાત્રી મંડલી ગરબામાં આપણે એક થીમ બેઝ આખા ગરબા કરીએ છે જેમાં સવાર સુધી ગરબાનું આયોજન થાય અને દરેક અલગ અલગ માધ્યમથી લોકો જોડાય દરેક ક્રાઉડની અલગ અલગ ગ્રાઉન્ડની કેપેસિટી પાંચ હજારથી થી લઈને દસ હજાર સુધીની ગ્રાઉન્ડની કેપેસિટીમાં ખેલાય આવવા બધા હાજર રહેશે એવી અમારી અપેક્ષા પાસની આ વખતે પાસની કિંમત અમારે થી લઈને પંદરસો સુધીની રેન્જ સુધીની અમારે દરેક પાસની કિંમત છે એમાં દરેક વગેરે વગેરે આર્ટિસ્ટો છે જેમ કે ડિમ્પલ બિસ્કુટવાળા આર્ટિસ્ટ છે પછી શિવમ બારોટ છે માધવી ઓઝા છે અર્ચના જોશી છે શિવાની શા છે આ વગેરે વગેરે આર્ટિસ્ટો જોડે અમે ગરબાનું આયોજન કરીએ અને બે કન્સેપ્ટમાં આખા ગરબાનું આયોજન થશે પેલા બાર વાગ્યા સુધી નોર્મલ ગરબાનું આયોજન થાય જે આ સિંગરો સાથે આપણે ગરબા રમ્યા પછી પ્રાચીન રીતના મંડળી નું આયોજન છે જેમાં આપણે છ વાગ્યા સુધી ગરબા ઢોલ અને સેનાઈ ઉપર રમતા હોઈએ

નીતિ ધોરણ મુજબના જે પણ ગવર્મેન્ટ નિયમ આવે એ મુજબ અમે હર વખતે આયોજન કરતા હોય ફાયર માં અત્યારના અમે ફાયર એક્સટિંગ થી લઈને અમે હર વર્ષે આયોજન કરતા હોય એ રીતનું અત્યારના આયોજન છે આ વખતે આપણે પાર્કિંગ ની પૂરતી સુવિધા છે દરેક દરેક પાર્ટી પ્લોટમાં અલગ અલગ વ્યવસ્થા છે પૂરતી પૂરતી પાર્કિંગ ની હર વખતે ખેલે અને પાર્કિંગ ની અસુવિધા થતી હોય છે એટલે આ વખતે આપણે વિશાળ ગ્રાઉન્ડ લીધેલા છે એટલે કોઈને અગવડતા ના પડે દરેક પાર્ટી પ્લોટોમાં હજારથી પંદરસો ટુ થી ફોર વ્હીલર્સની પૂરતી સુવિધા હોય છે ફાયર સેફ્ટી નું અમે પૂરતું આયોજન કર્યું ગવર્મેન્ટ ની ગાઈડલાઈન મુજબ અમે જે પણ નીતિ નીતિ ધોરણ મુજબના જે પણ ગવર્મેન્ટ ના નિયમ આવે એ મુજબ અમે હર વખતે આયોજન કરતા ફાયરમાં ફાયર અત્યારના અમે ફાયર એક્સટિંગ લઈને અમે હર વર્ષે આયોજન કરતા હોય એ રીતનું અત્યારના આયોજન છે ટીડીસી ન્યૂઝ સાથે સંજીવ રાજપૂત અમદાવાદ